હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ
કોઈપણ પ્રકારના પ્રિઝર્વેટિવ્સ, ફૂડ કલર કે પછી ખાંડનો પણ ઉપયોગ કર્યા વગર એકદમ નેચરલ રીતે મેંગો ફ્રૂટીની રેસીપી. એકવાર બનાવી અને છ મહિના સુધી સ્ટોર કરી શકાય એવી આ ફ્રૂટી મહેમાનો તો શું, કોઈને પણ ખબર નહીં પડે કે આ ફ્રૂટી તમે ઘરે જ બનાવી છે. અને હા, આ ફ્રૂટી જો તમે બાળકોને આપશો તો બાળકો તો માર્કેટની ફ્રૂટી, સ્લાઇસ કે પછી માજાને તો ભૂલી જ જશે. તો ચાલો બનાવીએ.
તો સૌપ્રથમ ફ્રૂટી બનાવવા માટે મેં આ ત્રણ નંગ જેવી પાક્કી કેસર કેરી આવે છે તે લીધી છે. આ કેરી થોડીક નાની સાઇઝની છે એટલે મેં ત્રણ લીધી છે. જો તમે મોટી સાઇઝની કેરી લેવાના હોય તો તમારે બે જ કેરી લેવાની છે અને તેની સાથે મેં એક નંગ જેવી કાચી કેરી લીધી છે. હવે આ બધી જ કેરીને મેં એકદમ સરસ ધોઈ લીધી હતી. હવે તેની આપણે સ્કીન નીકાળી લેવાની છે. ફ્રેન્ડ્સ, તમે ફ્રૂટી બનાવવા માટે કોઈપણ પાકી કેરીનો ઉપયોગ કરી શકો છો, પરંતુ આ રીતે એકદમ સરસ ઓરેન્જ કલરની હોય તેવી જ કેરીનો આપણે ઉપયોગ કરવાનો, જેથી આપણી આ ફ્રૂટીનો કલર માર્કેટમાંથી લાવીએ છીએ ફ્રૂટી અને એકદમ સરસ ડાર્ક યલો કલરની હોય છે તેવો જ કલર આવશે આપણી ફ્રૂટીનો. તો આપણી એક કેરી છોલાઈ અને રેડી છે. હવે આ કેરીને આપણે આ રીતે મોટા મોટા પીસ કરી લેવાના છે. આ રીતે આપણે મોટા મોટા પીસ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આ ફ્રૂટી આજે આપણે ખાંડની જગ્યાએ ઘાંઘરા સાકરમાંથી બનાવવાના છીએ. ઘાંઘરા સાકર કે પછી તેને ધાગા સાકર પણ કહે છે. આ સાકર એકદમ નેચરલ પ્રોસેસથી બનેલી હોય છે, જે ઉનાળાની ગરમીમાં બાળકોની આંખોને ખૂબ જ ઠંડક આપે છે. તો મેં એ જ રીતે બંને કેરીને છોલી અને તેના પીસ કરી લીધા છે. કાચી કેરીને પણ છોલી અને તેના મોટા મોટા પીસ કરી લીધા છે. હવે આપણે એક મિક્સચર જાર લઈ લઈશું અને તેની અંદર આપણે સૌપ્રથમ કાચી કેરીને એડ કરી દઈશું. બંને કેરીને આપણે એકી સાથે નથી પીસવાની ફ્રેન્ડ્સ, કાચી કેરીને પીસાતા વાર લાગે છે. હવે તેની સાથે મેં આ એક કપ જેવી ઘાંઘરા સાકર આવે છે તેને વાટી લીધી છે, દરદરી વાટી લીધી છે. તમે આની જગ્યાએ ખાંડનો પણ યુઝ કરી શકો છો. તમારે એક કપ ખાંડનો યુઝ કરવાનો છે. અને જો તમે વાટકીના માપથી લેતા હોય તો તમારે એક મોટી વાટકી ભરીને ખાંડ લેવાની છે. હવે તેની અંદર ત્રણથી ચાર ચમચી જેવું પાણી એડ કરી એકદમ સરસ ફાઇન પીસી લેવાની છે કેરીને આપણે. હવે તેને આપણે એક પેનની અંદર નીકાળી લઈશું.
હવે એ જ રીતે આપણે પાકી કેરીને પણ પીસી લેવાની છે. પાકી કેરીને પણ આપણે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. બધી જ કેરીને આ રીતે મિક્સર જારની અંદર એડ કરી દઈશું. હવે તેની અંદર આપણે ત્રણથી ચાર ચમચી જેવું પાણી એડ કરી દઈશું. હવે મિક્સર જારને બંધ કરી એકદમ સરસ ફાઇન પીસી લેવાની છે કેરીને આપણે. તો આપણી કેરી એકદમ સરસ પીસાઈ ગઈ છે. હવે તેને પણ આપણે એ જ પેનની અંદર નીકાળી લઈશું. બધા જ કેરીના પલ્પને આપણે આ રીતે એકદમ સરસ નીકાળી લેવાનો છે. હવે તે જ મિક્સર જારની અંદર આપણે ફરીથી ચારથી પાંચ ચમચી જેવું પાણી એડ કરી દઈશું અને બરોબર હલાવી અને બધા જ પલ્પને આપણે નીકાળી લેવાનો છે. ફ્રેન્ડ્સ, કેરીનો આ પલ્પ બનાવવા માટે મેં ટોટલ અડધા કપ જેવા પાણીનો ઉપયોગ કર્યો છે. હવે સૌપ્રથમ આ રીતે નીચે મિક્સ કરી લઈશું. હવે ગેસ ચાલુ કરી અને પેનને ગેસ ઉપર મૂકી દેવાનું છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે સતત હલાવતા જવાનું છે અને પલ્પને આપણે કૂક થવા દઈશું. અત્યારે ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર આ રીતે સતત હલાવતા જવાનું છે. આ પલ્પને આપણે પાંચથી સાત મિનિટ સુધી જ કૂક કરવાનો છે, તેનાથી વધારે બિલકુલ પણ નથી કૂક કરવાનો. પલ્પ આપણો કૂક થવા આવશે એટલે તેની ઉપર એકદમ શાઇની ટેક્સચર આવી જશે અને તેનો કલર થોડોક ચેન્જ થઈ જશે. હવે આપણા પલ્પને કૂક થતાં પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણા પલ્પનો કલર થોડોક ચેન્જ થઈ ગયો છે. હજુ આપણે બે મિનિટ સુધી તેને થવા દઈશું. આ રીતે થોડોક કિનારી ઉપર ચોટે મીન્સ કે આપણો પલ્પ એકદમ સરસ કૂક થઈ ગયો છે અને તેનો કલર પણ એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે અને તેની અંદર એકદમ શાઇની ટેક્સચર આવી ગયું છે. આ રીતનું ટેક્સચર આવવું જોઈએ અને પલ્પ આપણો એકદમ સરસ કૂક થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને આ રીતે હલાવતા જઈશું અને પલ્પને આપણે એકદમ સરસ ઠંડો કરી લેવાનો છે. આ રીતે આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી પલ્પ આપણો ઝડપથી ઠંડો થઈ જશે. હવે પંદરથી વીસ મિનિટ પછી પલ્પ આપણો એકદમ સરસ ઠંડો થઈ ગયો છે. હવે તેને આ રીતે સ્ટ્રેનરની મદદથી આપણે ગાળી લેવાનો છે, જેથી આપણા કેરીની અંદર રેસાનો ભાગ હશે કે કોઈ પણ આખી કેરીનો ટુકડો હશે તે બધો જ નીકળી જશે અને આપણી ફ્રૂટી એકદમ માર્કેટ જેવી બનીને તૈયાર થશે અને આપણો આ પલ્પ લાંબો સમય સુધી પણ ખરાબ નહીં થાય. તો આ રીતે આપણે સ્ટ્રેનરની મદદથી એકદમ સરસ ગાળી લેવાનો છે પલ્પને. આપણે આ રીતે સરસ ઘસી અને ગાળી લઈશું.
તો મેં એ જ રીતે બધા જ પલ્પને ઘસી અને ગાળી લીધો છે. કેરીની અંદર થોડોક બી રેસાનો ભાગ હોય તો આ રીતે ગાળવાથી નીકળી જાય છે. આ રીતે ગાળવાથી આપણો કેરીનો પલ્પ લાંબો સમય સુધી ખરાબ થતો નથી. હવે તેને લાંબો સમય સુધી સાચવવા માટે તેની અંદર આપણે બે ચમચી જેવું વિનેગર એડ કરી દઈશું. તમે વિનેગરની જગ્યાએ બે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. હવે તેને હલાવી અને એકદમ સરસ મિક્સ કરી લઈશું. હવે આ પલ્પને તમે ફ્રીજની અંદર બે મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો. તે બિલકુલ પણ ખરાબ થતો નથી. અને તમારે છ મહિના સુધી સ્ટોર કરવો હોય તો તમારે જે બરફની ટ્રે આવે છે તેની અંદર ભરી અને તેના આઈસ ક્યુબ કરી લેવાના છે. તો આપણો આ પલ્પ છ મહિના સુધી પણ ખરાબ નહીં થાય. હવે આ પલ્પને મેં આ રીતે કાચની બોટલની અંદર ભરી લીધો છે. તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરની અંદર કે કોઈપણ પ્લાસ્ટિકની બોટલની અંદર પણ ભરી શકો છો. હવે તેને બંધ કરી દઈશું. હવે આ બોટલને આપણે ફ્રીજની અંદર રાખી દેવાની છે. આપણો આ પલ્પ ફ્રીજની અંદર બે મહિના સુધી પણ ખરાબ થતો નથી અને તમારે જ્યારે પણ ફ્રૂટી પીવાનું મન થાય ત્યારે તમારે ફ્રીજની અંદરથી બોટલને નીકાળી દેવાની છે અને એક કપ પલ્પની સાથે તમારે ત્રણ કપ પાણી એડ કરી દેવાનું છે અને બરોબર એકદમ સરસ મિક્સ કરી લેવાનું છે અને તેની અંદર આઈસ ક્યુબ એડ કરી અને ઠંડી ઠંડી ફ્રૂટીને તમે એન્જોય કરી શકો છો. ફ્રેન્ડ્સ, આ રેસીપી તમને ગમી હોય તો મારી વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. તો જોતાં જ પીવાનું મન થઈ જાય એવી આપણી સરસ મજાની અને હેલ્ધી ફ્રૂટી બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તમે પણ મારી આ રીતથી ફ્રૂટી બનાવી અને ચોક્કસથી ટ્રાય કરજો. Thanks for watching. જય શ્રી કૃષ્ણ.